એક ગુજરાતી ફિલ્મ જોયું, થતા થતા થઈ ગયું તાતા થૈયા. ગજબનું નામ છે નહીં, ઓસ્કાર વિનર. શું કામ યાર આ લોકો આવા નામ રાખતા છે? ફિલ્મ વિશે વાત કરું તમને તો ફિલ્મની સ્ટોરી છે ને કંઈ નવી નથી. આ સ્ટોરી આપણે બોલિવૂડમાં, સાઉથમાં, ગુજરાતીમાં હજારો, લાખો, કરોડો, અબજો, ખરબો વાર જોઈ છે. ત્રણ જણા છે જે પોતપોતાની લાઈફમાં કંઈક પ્રોબ્લેમમાં છે. ત્રણ મિત્રો છે. એક મિત્ર એવો છે કે જેને તેની વાઈફ અને તેની સાસુ છે એ ખૂબ ઘરે હેરાન કરે છે, ઘરના કામ કરાવે છે. પછી એક મિત્ર એવો છે કે જેને હમણાં જ કંઈક ફેસબુકમાં વાતચીત થઈ હશે અને પછી મળવાનું પ્લાનિંગ કર્યું હોય છે, પણ પેલી છોકરી મળવા આવી એટલે આને મોઢે ના પાડી દીધી કે તારું ભાઈ વેહ જો ને તારું મોઢું જો અને ભયંકર છે, એટલે એ ભાઈ એમાંથી દુઃખી છે. એટલે કદાચ એ ભાઈ છોકરી ગોતતા હશે એવું લાગે છે, એવું કંઈ ડિટેલ પાછી આમાં કીધી નથી. અને એક મિત્ર છે કે જે પોતાના બહેન અને બનેવી સાથે રહે છે, તો ત્યાં પણ એને એના બનેવી છે એ આડું અવળું બોલતા હોય છે અને પાછો એ કન્ટેન્ટ ક્રિએટર હોય છે. આવા ત્રણ મિત્રો છે જે પોતપોતાની લાઈફમાં કંઈક પ્રોબ્લેમમાં છે. એટલે પૈસા કમાવા છે, પણ પૈસા કમાવામાં પછી એ કંઈક એવું કરી બેઠે છે કે ઉલમાંથી ચૂલમાં જાય છે. કિડનેપ કરવાનું કંઈક કાવતરું કરે છે અને કિડનેપ જેને કરવાનું હોય છે એની કરતાં કોઈ બીજાનું કિડનેપ થઈ જાય છે અને એ પાછું બીજાનું જે કિડનેપ થયું હોય એ પાછું કોઈ નાના ઘરનું માણસ ના હોય, એ કાં તો પોલિટિશિયનનો છોકરો છોકરી હોય, કાં તો પોલીસવાળાનો છોકરો છોકરી હોય, અથવા તો એવું કંઈક અહીંયા થાય છે. તમે જુઓ એટલે તમને એમ જ થઈ જાય કે ભાઈ આ બધું આપણે જોયેલું છે, તો આમાં નવું શું છે? જો આ ફિલ્મ છે ને આખી એ લોકોનો એક જ મોટો ધ્યેય હતો કે આપણે કોમેડી ફિલ્મ બનાવી છે. હવે તમે જ્યારે સંપૂર્ણપણે કોમેડી બનાવવાના ફિરાકમાં હોય એટલે એમાં પછી બીજી કંઈ વસ્તુ ન જોવાની હોય. તમે હેરાફેરી જોઈ લો, તમે હંગામા જોઈ લો, તમે ફિર હેરાફેરી જોઈ લો, કોઈ પણ તમે ઢોલ લઈ લો, ધમાલ લઈ લો, કોઈ પણ કોમેડી ફિલ્મ લઈ લો, એમાં ખૂબ સરસ જબરજસ્ત કોમેડી હોય એટલે પછી એમાં બીજા પાસા પર આપણે ધ્યાન જ ના દેવાનું હોય કે લોકેશન શું છે ને પેલું મ્યુઝિક શું છે ને ફલાણું શું છે ને ફલાણું. તમને ફક્ત ને ફક્ત હસવું આવવું જોઈએ બસ. એમાં પછી કોઈ જાતનું લોજિક મેજિક વળગાડવાનું ના હોય. પણ જ્યારે તમારી કોમેડીમાં જ કાંઈ ન હોય તો પછી બીજી વસ્તુઓ પર ધ્યાન આપવું જ પડે. તમારી કોમેડી, તમારા જે મેઇન પંચ, કોમેડી એટલે તમે એક કોમેડી ફિલ્મ બનાવો છો તેનો મેઇન પાયો શું થયો? તો કે ભાઈ કોમેડી. તો એ પાયો જ મજબૂત હોવો જોઈએ. એ પાયો મજબૂત હોય તો પછી અમારે આમથી આમ ને આમથી આમ જોવાની જરૂર જ ના પડે. જે કોમેડી મેન છે ને એમાં એક સીન, એક મોમેન્ટ, એક ક્ષણ, એક લાઈન એવી નથી જ્યાં તમને હસવું આવશે. બેઠા બેઠા તમે આમ જ જોઈ રાખશો કે ઓકે આ શું હાલી રહ્યું છે, આ શું હાલી રહ્યું છે. સીન, એક સીન, એક મોમેન્ટ નહીં, એક કલાકાર, એક કારીગરની એક્ટિંગ નહીં, કલાકારની એક્ટિંગ નહીં, એક લાઈન નહીં, એક પંચ નહીં, એક મોમેન્ટ નહીં, એક સેકન્ડ નહીં. શું કામ બનાવી આ ફિલ્મ? આ જોઈને મને એવું થાય કે શું કામ બનાવી છે આ ફિલ્મ? અમુક અમુક જગ્યાએ અમુક અમુક કલાકારોની વાત કરું છું. આ જે સંજયભાઈ છે ને પછી એ જે રેગ્યુલર જે કોમેડિયન કલાકારો છે એ નહીં, જે નવા આમાં અમુક દેખાય છે એ કલાકારોની જે એક્ટિંગ જોઈ છે મેં, ઓહો હો હો યાર, આની કરતાં તો કેટલી ખરાબ એક્ટિંગ એમ.
ગજબનું, ગજબ ગજબની. જે મેન એમાં જે મેન મેન સીન હાલતો હોય એમાં જે અમુક સાઈડ કલાકારો હોય ને એની એક્ટિંગ તો જોઈએ તો એમ થઈ જાય કે ઓહો યાર. એટલે નબળા પાસાઓથી ભરપૂર આ ફિલ્મ છે, વધારે પડતી વાત નથી કરવી, પણ આ ફિલ્મ સ્કીપ કરવા જેવી ખરી. હું કોઈ સ્ટાર નથી આપતો આ ફિલ્મને. ઘણા એમ કહે કે ભાઈ આપણે મહેનત કરી હોય તો એક સ્ટાર આપવો પડે, તો મહેનત જ આ પૃથ્વી પર બધાએ પોતપોતાના સર્વાઈવલ માટે મહેનત કરે છે. તો અહીંયા પણ ફિલ્મ મેકરો છે એ પોતાના સર્વાઈવલ માટે જ ફિલ્મો બનાવે છે. ખેડૂત છે પોતાના સર્વાઈવલ માટે જ અનાજ ઉગાડે છે. સેમસંગ કંપનીવાળો છે તો એ પોતાના સર્વાઈવલ માટે જ સેમસંગના ફોન બનાવે છે. સેમસંગના ફોન જ્યારે નથી ગમતા ત્યારે નથી ગમતા, એટલે એને કહી દેવી છે કે ભાઈ નથી ગમ્યો ફોન, એમાં તે મહેનત કરી છે, તે મહેનત કરીને ફોન બનાવ્યો છે, તો એના માટે અમે તને શાબાશી આપીએ છીએ, ફલાણું આપીએ, કાંઈ ના હોય. નથી ગમ્યું એટલે નથી ગમ્યું, આ સીધી અને સિમ્પલ વાત છે. તો થતા થતા થઈ ગયું તાતા થૈયા આ ફિલ્મ જે આવી છે એ સ્કીપ કરવા જેવી છે. મને તો બિલકુલ ના ગમી. તમારે જોયું હોય તો તમારે સલામ છે, તમે જોઈ શકો છો. તમારા કદાચ નજદીકી સિનેમાઘરમાં લાગી છે, તમે જોઈ શકો છો. હું આ ફિલ્મને એક પણ સ્ટાર નહીં આપું. ધન્યવાદ.